બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીનાને ફાંસીની સજા કરવામાં આવી છે. બાંગ્લાદેશની આંતરરાષ્ટ્રીય કોર્ટે આ ચુકાદો આપ્યો છે. આઈસીટીએ દોષી જાહેર કરીને શેખ હસીનાને ફાંસીની સજા આપી છે. માનવતા વિરુદ્ધના ગુનામાં કોર્ટે શેખ હસીનાને સજા ફટકારી છે. શેખ હસીનાના ગુના માનવતાની વિરુદ્ધ હતા, આઈસીટીનું આ કહેવું છે. આઈસીટીએ અલગ અલગ 5 ગુનાઓમાં દોષિત જાહેર કર્યા. પૂર્વ ગૃહમંત્રી અને આઈજી પોલીસને પણ ફાંસીની સજા કરવામાં આવી છે. પ્રદર્શનકારીઓને મારવાનો લાગ્યો છે Sheikh Hasina પર આરોપ. 2024માં શેખ હસીનાએ મંત્રી સાથે કરી હતી ફોન પર વાતચીત અને મંત્રી સાથે થયેલી વાતચીતને આધારે ચુકાદો બનાવીને આપ્યો છે. પ્રદર્શનકારી વિદ્યાર્થીઓ પર ઘાતકી હુમલો કરાયો છે, આઈસીટીનું આ કહેવું છે. તો પૂર્વ ગૃહમંત્રી અને આઈજી પોલીસને પણ ફાંસીની સજા કરાઈ છે. પ્રદર્શનકારીઓને મારવાનો લાગ્યો છે Sheikh Hasina પર આરોપ. તો 2024માં શેખ હસીનાએ મંત્રી સાથે કરી હતી ફોન પર વાતચીત.
નેપાળ બાદ હવે મેક્સિકોમાં હજારો ઝેનઝી યુવાનો ભ્રષ્ટાચાર સામે લડી લેવાના મૂડમાં છે. ગઈકાલે શનિવારે મેક્સિકોમાં હજારો ઝેનઝી યુવાનો વધતી ગુનાખોરી, ભ્રષ્ટાચાર, હિંસા માટે સજા મુક્તિ અને જાહેર સલામતીના અભાવનો વિરોધ કરવા માટે રસ્તાઓ પર ઉતર્યા. ઝેનઝીએ રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાન નેશનલ પેલેસની સુરક્ષા દિવાલો તોડી નાખી. દેખાવકારોએ પોલીસ પર પથ્થરો, હથોડા, ફટાકડા, લાકડીઓ અને સાંકળોથી હુમલો કર્યો, જ્યાં તેમને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસનો પણ ઉપયોગ કરવો પડ્યો. મેક્સિકોમાં હાઈ પ્રોફાઇલ લોકોની હત્યાના કારણે પણ યુવાનોમાં આક્રોશ છે. હાલમાં જ મિચોઆકાન રાજ્યના લોકપ્રિય મેયર કાર્લોસ મંજોની હત્યા કરવામાં આવી હતી, જેના બાદ યુવાનોમાં ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો છે. આ જ કારણસર દેશની કાયદો વ્યવસ્થાની સ્થિતિ મુદ્દે આંદોલન શરૂ થઈ ગયું છે. આ અંગે રાજધાનીના સુરક્ષા સચિવ પાબ્લો વાસ્ક્વેઝે જણાવ્યું હતું કે આ દેખાવમાં 120 લોકો ઘાયલ થયા, જેમાંથી 100 પોલીસ અધિકારી હતા. આ ઉપરાંત 20 લોકોની ધરપકડ પણ કરાઈ હતી. મહત્વનું છે કે આ વર્ષે ઘણા દેશોમાં ઝેનઝી યુવાનો અસમાનતા, લોકશાહીના પતન અને ભ્રષ્ટાચારનો વિરોધ કરવા માટે રસ્તા પર ઉતર્યા છે. નેપાળમાં ગત સપ્ટેમ્બરમાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધને કારણે મોટા પાયે વિરોધ પ્રદર્શન થયા હતા, જેના કારણે વડાપ્રધાને રાજીનામું પણ આપવું પડ્યું.